અહીંયા માર આ બેડી યાર્ડમાં મગફળી ઉતરાઈમાં આવ્યા હતા રાતે, પણ વારો તો બે ત્રણ દિવસ નહીં આવે એવું દેખાય છે મગફળીનો, બરાબર. બાકી તો કાંઈ બીજું અત્યારે વાવેતર છે જ નહીં. અને હવે ઘઉંને બિયારણ નહીં લેવું છે તો આ મગફળી વેચાય કાંઈક તો પચાસ ટકા લઈ શકી, નકર એ મળે એવું નથી. ભાવ અત્યારે નવસોથી અગિયારસોના જેવા દેખાય છે. બાકી તો એક બે એન્ટ્રી થતી હોય વીસ બાવીસની, કારણ કે બધા ખેડૂતને તો એક ધારો માલ હોય નહીં સરખો. મિનિમમ અઢારસોથી બે હજાર હોવા જોઈએ, કારણ કે ખાતર, બિયારણ, દવા બધું મોંઘું થયું અને આ સસ્તું થાય છે. એ પેકેજ તો સારું છે, પણ એ સત્વરે બધાને આપે. અને બીજા નંબરમાં મંડળીના દરેક ખાતેદારોનો અમે સો ટકા નથી કહેતા, પણ પચાસ ટકા ધિરાણ માફ કરે ને તો જ ખેડૂત તાત્કાલિક ઊભો થાય. આશા સરકાર આપશે કદાચને, પણ ટાઈમે આપે તો કામ આવે. બાકી તો જમી લઈને પછી તમે મને જમવા દો તો શું કામનું?